હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મગ પાલકનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એક નંગ ટમેટું, એક નંગ ડુંગળી, આ બંને વસ્તુને એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. ત્યારબાદ પાલક લીધેલી છે અને મગ લીધેલા છે અને મેં ઓવરનાઇટ પલાળી લીધા છે અને એક વિસલ લઈ લીધી છે. આમાં ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું, આદુ અને લસણની પેસ્ટ, ગરમ મસાલો, કશ્મીરી મરચું, કોથમરી અને વઘાર માટે 2 સૂકા લાલ મરચાં. અને અહીંયા મોટા 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ 2 સૂકા લાલ મરચાં એડ કરશું અને ત્યારબાદ આપણે આખું જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ આપણે ટમેટું એડ કરશું. જે લોકોને પાલક ન ભાવતી હોય તે આ રીતે મગ અને પાલકનું મિક્સમાં શાક કરી અને એકદમ સરસ લાગે છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને પાલક હેલ્થ માટે પણ ખૂબ જ જરૂરી છે. વેટ લોસ કરવા માટે મગ અને પાલક બંને વસ્તુ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ પાલક એડ કરી દેશું. ત્યારબાદ ગરમ મસાલો, તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો.
તો આપણે આમાં પાણી એડ નથી કરવાનું. આ પાલકમાંથી પાણી છૂટશે તેમાં જ આ પાકી જશે પાલક. અને મગ તો આપણે એક સીટી લઈ લીધી છે કુકરમાં. તો આપણે આને 2 મિનિટ પાકવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું. અહીંયા મેં પાલકને ઝીણી કટિંગ કરી અને ત્યારબાદ મેં એડ કરેલી છે. તમારે અને પીસીને પણ તમે એડ કરી શકો છો. તેમાં આપણે મરચાંનો ઉપયોગ નથી કરવાનો. કશ્મીરી મરચું જે મેં એડ કર્યું છે એ તમે સ્કીપ કરી શકો છો, પણ પાલક ટેસ્ટમાં થોડીક મોરી હોય છે, તો આ રીતે થોડીક ચટપટી હોય તો ખાવાની મજા આવે. ત્યારબાદ મગ એડ કરી દઈશું. મગને આપણે ઓવરકુક નથી કરવાના, થોડાક આખા રહીએ એ રીતે આપણે મગ બાફવાના છે. અને અહીંયા તમે ફણગાવેલા મગ પણ યુઝ કરી શકો છો. જો વેટ લોસમાં યુઝ કરો તો તમે ફણગાવેલા મગનો પણ યુઝ કરી શકો છો. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં કોથમરી એડ કરી દઈશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. આને તમે રોટલી સાથે, ભાત સાથે અને બાજરાના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે અત્યારે વરસાદની સિઝન છે, તો આ રીતે ગરમા ગરમ બાજરાનો રોટલો હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું મગ પાલકનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.